મોતીલાલજી હો ગયા હોગા અભી
ઠીક હે, લાગ જાવે નહીં.
છેડી લેવાની એમ. હવે અમદાવાદ વાળા કેમ બનાવે છે મને ખબર નથી. ગુડ મોર્નિંગ મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે અમે એક જબરજસ્ત વસ્તુ જોવા આવ્યા છીએ. આમ તો તમે ઘણી વખત જોતા હોય, પણ દર વખતે છે ને આના અલગ અલગ પ્રો નીકળે છે. આપણે કેમ આઈફોનની અંદર નીકળે ફોર્ટીન પ્રો, ફિફ્ટીન, પછી ફિફ્ટીન પ્રો નીકળે, એમ એક વસ્તુ એવી છે કે દર વર્ષે એના નવા નવા વર્ઝન નીકળે છે. અને એ વસ્તુ અત્યારે ખાલી સાઉથ ગુજરાતમાં પહેલા ફેમસ હતી અને હવે તો સાઉથ ગુજરાત તો છોડો, અમેરિકા, લંડન, કેનેડામાં પણ ચાલુ થઈ ગઈ છે. એ વસ્તુનું નામ છે UMBADIYU. જી હા, UMBADIYU સમજ કે નેશનલ ડિશ સમજાઈ ગયા, ઇન્ટરનેશનલ. તો આ UMBADIYU કેમ બને છે અને બે હજાર પચીસમાં આની શું રેસીપી છે? આમ તો અમે રેગ્યુલર રેસીપી સાથે જ આગળ વધીએ છીએ, પણ આ વર્ષે બે હજાર પચીસમાં UMBADIYU કઈ રીતનું બને છે અને લોકો કઈ રીતે આને પસંદ કરે છે અને આની વેરાયટી શું છે, શું કામ આટલી ફેમસ થઈ ગઈ, એ આજે જોશું. તો આ એડ્રેસ કઈ જગ્યાએ છે હું તમને પછી કહીશ, પણ અત્યારે મારી જોડે છે, શું નામ?
સાગરભાઈ.
સાગરભાઈ છે. સાગરભાઈ, હવે સાગરભાઈ અહીંયા કેટલા સમયથી છે અને આની શું રેસીપી છે આગળની વાત આપણને સાગરભાઈ કહેશે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો ને, મજા આવી જવાની છે ભાઈ. ઘરે ટ્રાય કરવી કે ન કરવી એ વિડીયો જોયા પછી નક્કી કરજો. તો ચાલો સાગરભાઈ, ચાલુ કરીએ આપણે.
ચાલો ચાલો.
તો હવે સાગરભાઈ, આ શું છે?
આ કલર આવે.
કલહાર.
હમ.
તમે જોજો, જે શબ્દો કયો ને આમ તેમ ન થાય, નતર પબ્લિક.
ના ના, આ કલર આવે.
કલહાર આ જંગલી ઘાસ કહેવાય કે શું કે?
હા. ના ના, આ શિયાળામાં થાય.
હા,
હા, UMBADIYU બને એનાથી.
અચ્છા, UMBADIYU બને આનાથી, કલહાર.
હમ, કલર કે
અને કદાચ અમે આ ગોતવા ગયા હોય તો અમને મળે ખરું? આ
મળે મળે, ગમે ત્યાં મળી જાય તો ખેતરમાં.
પણ મળી જાય, પણ અમને ખબર પડવી જોઈએ ને આને કલહાર કહેવાય, નહીં કંઈક બીજું લઈને આવ્યા હોય.
ને આમાં ફૂલ વાળું આવે એટલે આ જોઈ લો ને, આમાં આવું ફૂલ આવે, વ્હાઈટ ફૂલ આવે.
આ ફૂલ આવે એમ? હા, તમે જો આવું ઘરે ટ્રાય કરો ને આવા ઝાડવું જો કદાચ તમે લેવા જાઓ ને તો જોજો, પેલા વસ્તુ બનાવજો, નામકરણ પછી કરજો, ન તો UMBADIYU ઉપરથી લોકોનો વિશ્વાસ ઉડી જાય. એટલે જંગલમાં આપેલા કલહાર ને કલર, હા, એ ગોતવા જાવ ને તો પેલા તમે લઈને બે ચાર જણને પૂછજો કે જો આખું માટલું અંદર ભરાઈ ગયું છે.
કલર કલર કલર.
આ કેટલું આખું ભરવાનું કે થોડુંક જ?
ના ના, આખું માટલામાં ગોઠવવાનું હોય.
અચ્છા, આખું માટલામાં ગોઠવવાનું એમ, ઉપર સુધી ગોઠવવાનું, વચ્ચે હોલ રાખવાનો.
હા, ઉપર સુધી ગોઠવવાનું હોય. વચ્ચે હોલ રાખવાનો, હા, સાઈડ સાઈડ ઉપર લાગવું.
આ લગાડવાથી શું થાય? આ લગાડવાથી શું થાય?
એના ઉપર જ માલ પાકે એનો.
અચ્છા, આ લગાડવાથી આ વસ્તુ પાણી છોડે.
હા, આનાથી આ જે પાણી છોડે ત્યાંથી જ માલ પાકે એમ.
અચ્છા અચ્છા અચ્છા, અંદર આપણે પાણી નથી નાખતા, પણ એનું કારણ આ છે.
હમ. હા, એવું.
એટલે આ લગાડવાથી અંદર પાણી છોડે ને એનાથી માલ પાકે.
હા,
અચ્છા, આમાં ઓઇલ આવે કે ન આવે?
ઓઇલ નહીં આવે, બહુ ઓછી આવે, સો ગ્રામ જેટલી આવે એક માટલામાં, પચાસ ગ્રામ.
અચ્છા, એટલે મેઇન મેઇન જે કમાલ છે એ આનો છે, અને આ ખાલી શિયાળામાં જ થતું હશે.
હમ. હા,
ઓકે ઓકે, આ કેમેસ્ટ્રી છે એમ ને ભાઈ. ચાલો, હવે આપણે શું કરવાનું છે? આ શું છે?
આ પાપડી છે.
હા,
આ પાપડી પહેલા લેવાની આપણે.
પાપડી લઈ લીધી એમ.
હમ.
આ આને શું કહેવાય? આ કઈ પાપડી કહેવાય?
હા, કાળા વાલ પાપડી કહેવાય.
કાળા વાળ પાપડી.
હા, UMBADIYU માટે આ જ પાપડી હારી.
UMBADIYU માટે આ જ પાપડીને આ મને લાગે છે ખાલી શિયાળામાં થતી હશે,
હા, શિયાળામાં હોળી સુધી મળે.
હોળી સુધી મળે એમ.
હા, પછી નહીં મળે.
તો આ આપણે ક્યારથી ચાલુ થાય, ક્યાં સુધી?
આપણે દશેરાથી હોળી સુધી મળે.
દશેરાથી હોળી સુધી. પછી આ પાપડી મળતી બંધ થાય એટલે ધંધો પૂરો.
હમ. બંધ. હા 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 આ કલર બી બંધ થઈ જાય ને આ પાપડી નહીં મળે.
ટૂંકમાં તમારે બે પાંચ મહિના જ રળી લેવાનું એમ ને, ત્રણ ચાર મહિના.
હમ હમ.
અને મિત્રો, પાપા કી પરી નથી કહેતી કે I like only burger and pizza M with extra cheese, તો એને કોક દી આ ટેસ્ટ કરાવજો, કારણ કે મોદી સાહેબ નથી કહેતા વોકલ ફોર લોકલ, તો આ આપણી રેસીપી છે અને બહુ ફેમસ રેસીપી છે, એટલે ક્યારેક ક્યારેક આ પણ ટ્રાય કરજો. હવે સાગરબા, આ શું ચાલી રહ્યું છે?
આ પાપડીમાં મસાલા નાખવાનો છે.
પાપડીમાં મસાલો.
હમ.
એક મિનિટ, એક મિનિટ, આ મસાલો, આ મસાલામાં શું આવે?
આ પેલા ધાણા, લસણ, આદુ, મરચું. આ હા, કાપીને પેલી ખલમાં વાટવાનું છે.
અચ્છા
ખલ
અચ્છા, ખલ. અચ્છા, ખલની અંદર વાટવાનું. અચ્છા, મિક્સ, not mixer, ખલની અંદર.
હમ. ખલની અંદર વાટવાનું.
અચ્છા, ખલની અંદર શું શું કીધું તમે?
ધાણા, લસણ, આદુ ને મરચું.
ધાણા, લસણ, આદુ ને મરચું, એટલે આ પેસ્ટ બને એમ ને.
હમ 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 હમ.
આ જો થોડીક ગ્રાઇન્ડ નથી થઈ, થોડીક મીઠી ઓલી છે.
વાટેલી આવે છે, ક્રશ આવે.
અચ્છા અચ્છા, સેમી ક્રશ, ક્રશ આવે.
ક્રશ ક્રશ, હા બરાબર.
અચ્છા અચ્છા, એકદમ દળી નથી નાખવાની.
હમ. ના ના, બહુ નહીં નાખવાનું.
હા, નતર ઓલી બાઇટિંગ ભેગી ઓલી નથી પાપડ ચટણી એવી થઈ જાય.
હમ. ચટણી જેવી થઈ જાય પછી.
નહીં નહીં નહીં, આને પાપડીની અંદર આપણે નાખી દેવાનું.
હમ.
હવે આમાં આપણે નાખ્યું નમક.
ને આ મસાલો નાખ્યો અને પછી મીઠું, નમક.
અચ્છા, પછી મીઠું નાખી દેવાનું.
હમ.
આ તો માપમાં જ હોય ને, આનું તો એડજસ્ટમેન્ટ કરી નાખવાનું.
ના ના, માપનું જ આવે બધું, વધારે નહીં પડવું જોઈએ.
હમ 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 હમ
પછી આ મસાલો આવે,
અચ્છા,
આ હલ્દી,
ઓકે, ટર્મરી, હળદર હળદર.
ગરમ મસાલો,
અચ્છા, ગરમ મસાલો,
ધાણા પાવડર.
ધાણા પાવડર, જીરું, જીરું જ ને, ધાણા જીરું,
હા, ધાણા જીરું. ના, હજમો.
અજમો.
હમ
અચ્છા, એટલે પેટમાં બેટમાં ન દુખે એમ ને, સ્વાદ બી આવે.
હમ. ના, એનાથી સ્વાદ બી સારો આવે. હમ. પછી જરીક ઓઇલ.
થોડુંક ઓઇલ નાખી દેવાનું.
હમ. પછી એને બરાબર મિક્સ.
અચ્છા, બધા મસાલા નાખી અને પ્રોપર મિક્સ કરી દેવાનું.
હા.
આ રેડી થઈ ગયેલા. છોકરા માટે ખૂંદતા હોય એમ ખૂંદી નાખો, પણ એકદમ આમ મસાલો આમ ચોળીને આમ જોવો તો ખરા, એક એક પાપડી આમ ન્યાય અન્યાય ન થાય ને એની જેમ, નતર પાપડી ઊભી થઈને કે મને કેમ ઓછો મસાલો દીધો. એક એક આમ તમે જોવો તો ખરા ભાઈ,
પછી શક્કરિયા.
આ જ માસ્ટરી છે. આ શક્કરિયા.
અને મીડિયમ સાઈઝના કટિંગ કરી અને શક્કરિયા આની અંદર નાખી દીધા. આ બધી માત્રા કેટલી હોવી જોઈએ?
આ બે બે કિલો આવે બધી એ એ વસ્તુ.
બધું બે બે કિલો?
હમ, બે બે કિલો જેટલું જાય.
અચ્છા, એટલે આજ બે કિલો હશે?
નહીં, આ પાપડી આપણે ત્રણ કિલો અને પછી આ વસ્તુ જે છે શક્કરિયા, રતાળુ ને બટાકો, તે બે અઢી કિલો, બે અઢી કિલો જેટલું જાય એમાં એવું.
હા હા, અચ્છા અચ્છા, ઓકે ભાઈ. આ પાપડી ત્રણ કિલો, બાકી બધું બે બે કિલો. ઓલું નથી કહેતા કે અપને એરિયા में जो चीज है ना वो और કઈ એરિયા में नहीं है, ઉસકા મુંહ માંગા દામ લેના ચાહીએ. હમણાં પુષ્પા જોઈને આવ્યો છું ને બે ત્રણ વખત, તો નકરું એના ડાયલોગ મગજમાં આવે છે. એટલે આ છે ને આપણા એરિયાની વસ્તુ છે, સાઉથ ગુજરાતમાં જ થાય છે નહીં?
હા, સાઉથ સાઉથ ગુજરાતમાં.
હવે અમદાવાદ વાળા કેમ બનાવે છે મને ખબર નથી. અમદાવાદ વાળા ઊંધિયું ખાઈને UMBADIYU કહે છે કે ઉંબાડિયાને UMBADIYU કહે છે, ઈ તમે જો જોતા હોય ને વિડીયો તો મને કહેજો કે ભાઈ તમે ઊંધિયું તો નથી ખાઈ લીધું ને ઉંબાડિયાના નામે? કારણ કે UMBADIYU ખાવા અમારે, અમે સુરતમાં રહીએ છીએ તોય અમારે આવવું પડે છે આ એરિયામાં. જગ્યા તો તમને છેલ્લે કહીશ, એટલે તમે જો. હવે આપણે રતાળો.
હમ.
અચ્છા, આ રતાળો ને એને છાલ કાઢવાની જરૂર નથી એમ ને?
ના ના, એમાં જ એમાં.
અચ્છા, એમ જ.
હમ
આ રતાળુ અમારે સુરતની અંદર છે ને રતાળુની ભજીયા મળે, રતાળુના ભજીયા. ત્યાં અમારે ડુમસ છે ને ત્યાં બધા ભજીયા ખાવા જાય, એનો ટેસ્ટ આમાં હો નખાય એમ.
હમ. ભજીયા અને આ આમાં આમાં હું ના ખાય. હા.
રતાળુનું આમ તો બહુ ન ખાતા હોય, પણ રતાળુના ભજીયા અને આ UMBADIYU એમાં બેમાં ખવાઈ જતા હોય.
હમ હમ
પણ આ વિટામિનથી ભરપૂર આવે, એનર્જેટિક આવે.
હમ.
ચાલો, આમાં બધું નાખી દીધું.
આ બટાકાનો મસાલો બનાવવાનો છે આપણે.
બટેટાનો, આ બટેટાનો મસાલો, ઓલી ચટણી હતી એની અંદર જ એમાં મીઠું નાખ્યું.
જે વચ્ચે ચટણી ભરાય છે, હા, વચ્ચે વચ્ચે ચટણી ભરાય છે, મીઠું ને આ હળદર.
અચ્છા, હળદર નાખી,
હા, અને ગરમ મસાલો ને અજમો.
અજમો,
હમ.
થોડુંક તેલ. આ તેલ કયું હોય છે?
હા, આ તિરુપતિ ઓઇલ.
તિરુપતિ.
હમ.
એટલે સિંગ તેલ આવે કે કયું?
ના ના, ફોર્ચ્યુન.
ફોર્ચ્યુન આવે.
હમ.
ચાલો ભાઈ, હેલ્ધી. એટલે કોઈ પણ વ્યક્તિ છે ને વોટર ફેટી ને એવું બધું કાંઈ નહીં બોલતું, બરોબર છે? આમાં બહુ લેસ ફેટ આવે, એટલે હેલ્થ માટે કોઈ પણ જાતનું તમને તકલીફ નહીં પડે. આ મોતીલાલભાઈ છે, મોતીલાલભાઈ ને?
हम्म।
મોતીલાલભાઈ અહીંયા હોય છે. આમ તો તમે બંને હોવ છો નહીં?
सागर भाई के पास काम करता हूँ ना।
अच्छा, सागर भाई के वहाँ काम करते हो
यहाँ मैं काम कारीगरी का काम करता
આપણે આ
हैं?
हूँ, उबाड़ियों बनाता हूँ उनके।
आप यूपी से आए हो ना?
जी हाँ, प्रयागराज।
प्रयागराज से। इस बार ये यूपी में कम सीट आई है, मेरे को अच्छा नहीं लगा यार, ऐसा मत करो यार, मतलब यूपी में थोड़ी सीट दिया करो। क्या बोलते हो?
सीट तो बराबर मिलती है, अब हम लोग वोटिंग करने गए थे।
नहीं, आप वोटिंग करने गए थे कि नहीं गए थे? હવે બટેટાની અંદર મસાલો નાખવાનો છે.
આ જે બટાકા. હમ.
અચ્છા, જો આ દાબેલીની જેમ જરીક અમથું ખોલી અને ચપાતી, બસ ઓકે. વાહ ભાઈ વાહ. એ આ વન ટાઈપ ઓફ દાબેલી, પણ ઓનલી પોટેટો દાબેલી. ચાલો ભાઈ, હવે બટેટાનો મસાલો ભરાઈ ગયો છે અને અગેન પાછું આ બધું ચોળી નાખવાનું છે. સબકા સાથ સબકા વિકાસ. જો ને આની બ્યુટીનેસ જ કેટલી ક્યુટ લાગે એમ, આપણને એમ થાય કોરે કોરું ઉપાડી લઈ. જો હળવા પીળાશ પડતું હે, અને એની અંદર આ ચોળાયેલું હલકું તેલની જે શાઇનિંગ આવે, મસાલાથી ભરપૂર.
પ્લેટ દેખ, પ્લેટ ભરે.
આ ખાધા પછી તો આનંદ છે, આ જોવાનો આનંદ છે એમ. તમે આ વિડીયો જોતા હશો તમને એમને એમ થતું હશે કે વાહ ભાઈ વાહ. હવે માટલાની અંદર આ માટલું કેટલી વખત ચાલે?
આઠ દસ વખત ચલી જાય.
આઠ દસ વખત ચાલે છે એમ ને.
હમ
હવે આની અંદર આપણે બધી સબ્જી ભરી દેવાનું. આ જે ઝાડવું આવે એને કઈ સાફ કરવાની જરૂર ન પડે એમ ને, કારણ કે અચ્છા પહેલેથી ધુલાઈ થઈ અને પછી સૂકવી દીધેલું હોય.
નહીં નહીં, પહેલાથી ધુલાઈ થઈ જાય. હમ
અચ્છા, સબ મિલ બાંટ કે રહેને કા ભાઈ, સબ થોડી થોડી જગહ લેના ભાઈ. થોડી ખંકડાશ પડતી હશે બટેટાને, પણ ચલવી રહેવું પડે. દસ બાર કિલો માલ અંદર જતો રહ્યો એમ ને. હવે આને પેક કરી દેવાનું.
હમ
માટલું તૈયાર. મહેનત વાળું કામકાજ છે નહીં સાગરભાઈ?
બહુ મહેનત વાળું.
આજુબાજુ ગાયના છાણા હે મોતીલાલ એ ક્યાં હે?
ये छाड़ा है, साइड नीचे लगाते हैं।
अच्छा छाણા।
हाँ, छाड़ा इसको उपले भी बोलते हैं।
હવે मोतीलाल ये छाना अपने हिसाब से जलते रहेंगे।
हाँ,
ये कितने घंटे तक रखना पड़ेगा?
चालीस से पैंतालीस मिनट तक होता है।
अच्छा ચાલીસ મિનિટ તક. અને બહુ હાઇજીન બાઇજીન બહુ આમાં બહુ વિચારવું નહીં, કારણ કે છે ને આટલા ટેમ્પરેચરની અંદર કોઈ પણ જીવાણુ બેક્ટેરિયા હોય ને ટકે નહીં, એટલે બહુ એકચ્યુઅલી એકચ્યુઅલી આ બધું સાફ સુથરું જ છે મિત્રો. તો ચાલીસ પિસ્તાલીસ મિનિટ થઈ ગઈ, વેટ કરી લીધી અને હવે થઈ ગયું છે એવું લાગે છે. એ હું નથી ચેક કરતો, એ ચેક કરે છે. ચાલો જોઈએ થયું છે કે નથી થયું. મોતીલાલજી હો ગયા હોગા અભી?
देखते हैं,
हाँ
हो तो गया होगा।
ए मोतीलाल, इसको माटी लगाने की जरूरत नहीं पड़ती है?
नहीं नहीं, मिट्टी लगाने, मिट्टी के बर्तन में मिट्टी क्या लगाना।
अच्छा, मिट्टी के बर्तन में मिट्टी क्या लगाना, ये जो फटा हुआ होता है उसमें ही जरूरत पड़ती है।
हाँ, जिसमें फटा हुआ रहता है मिट्टी, उसमें वहाँ पे लगता है।
ઓકે.
ભાઈ થઈ ગયો ગરમા ગરમ UMBADIYU રેડી. સાગરભાઈ, આનો ભાવ શું હોય?
બસો એંસી ના કિલો.
બસો એસી ના કિલો. અને પછી આ કોની જોડે ખાવાની હોય ચટણી?
ચટણી આતે.
આપણે જેમ ઓલી ચટણી નાખી દે એ ચટણી આવે, અલગ ચટણી આવે.
નહીં નહીં, અલગ આવે.
તો જો ભાઈ, કમ્પ્લેટ આપણી માટે છે અને હમણાં ચટણી પણ આવે છે. બી આધા અધૂરા. જો આવી ગઈ ચટણી,
ये ये ચટણી.
આ વાટેલી ચટણી આવી ગઈ ને આ ઓલું, પણ આ છે ને આ પબ્લિક ડિમાન્ડને લીધે આ કરવી પડી, બાકી આ હોતી નથી. ખરેખર આની ઓરિજિનલ મજા છે ને આ વાટેલી ચટણી જોડે જ છે. તો ચાલો હવે ટ્રાય કરીએ આ બટેટું. અને આની આમાં પેલા હું ખાવું કે એવું કઈ નહીં, જે મજા આવે ચાલુ કરવાનો.
જે મજા આવશે.
ચાલો ભાઈ, પેલા આપણે છે ને પાપડીનો આનંદ લઈ લઈએ. મેં દીકરા હું ના, હા, પાપડીને ખોલી અને આ દાણાનો આનંદ લઈએ.
હા,
પરફેક્ટ ભાઈ. હા, આમાં તો આ બાઇટિંગ નહીં આનંદ આવે આમાં તો, જુઓ ને.
एक पापड़िया खींच के बताई देना।
અને આ આ શું હતું આ?
એમ પાપડી ખેંચીને ખાવાની.
અચ્છા, પાપડી ખેંચીને ખાવાની હોય.
હમ એમ ખેંચીને, હા.
ये
હમ આ નવી ખબર પડી. હું આટલા વર્ષોથી છે ને હું પાપડીને આવી રીતે ખોલીને કરતો હતો, પણ આ કોર્નર પકડવાની અને
रस्सी गला जाते नहीं,
ખેંચી લેવાની. પ્રેક્ટિસ કરું છું, થોડીક વાર લાગશે પણ હું શીખી જઈશ. બટેટા તો આવડે છે એમ.
ये किनारा को खींच दिया करते।
હમ એ આને શું કહેવાય?
સક્કરિયા.
સક્કરિયા. સક્કરિયાની છાલ કાઢી નાખવાની.
હમ
આ સક્કરિયાની છાલ કાઢી નાખી. આ તો ગરમ છે, થોડીક વેટ કરશું. અને આની આરે ગ્રીન ચટણી નાખી અને આપણે હમ ભાઈ જોરદાર ચટણી સાથે એક નંબરની મજા આવે છે.
ला बैठा रहो चाहे हम चटनी बनाए।
પકડો.
પછી આ શું છે? આ આપણે ભૂલાઈ ગયું આનું નામ, રતાળો.
રતાળુ.
રતાળાની આપણે છાલ કાઢી નાખી અને આ બાર્બેક્યુ જેવું થઈ ગયું છે. અને આને આપણે લસણની ચટણી લીધી. હું છે ને આ બહુ દળેલી નથી લેતો, એ હું પંજાબી ખાવા જાઉં ને ત્યારે જ લઉં છું. આજે વાટેલે છે ને એની જોડે જ મને મજા આવે છે. વાહ. અને આ બટેટું ધુવાડા કાઢે છે. હું આ ખાઈશ તો મને મારા દાદા યાદ આવી જશે, એટલે એક આંખોમાંથી આંસુ આવી જશે. પણ આમાં હું ચટણી નહીં નાખું કારણ કે ઓલરેડી આમાં છે. જુઓ, તો આને આપણે ડાયરેક્ટ મોજ કરશું. હમ ભાઈ જમાવટ. ઉપર ત્યાં મસાલાવાળી છાશ.
હવે આગળ વિડીયો ને હું મારી રીતે ખાઈ લઉં છું ને પછી હું તમને આનું એડ્રેસ આપું. બે મિનિટ ઊભા રહેજો છે. જોવા સુરતથી તમે જેવા આવો ને એવી પહેલી દુકાન ઓમ સાઈ UMBADIYU અને ઓમ નમઃ શિવાય લક્ષ્મી મોહન વિલા છે એની એક્ઝેક્ટ સામે UMBADIYU, ઓમ સાઈ UMBADIYU. અને આ બાજુ નવસારી આવી જાય. અહીંથી કેટલા બે ત્રણ કિલોમીટર નવસારી, અઢી કિલોમીટર.
બે અઢી કિલોમીટર.
ને નવસારીથી તમે આવો તો સૌથી છેલ્લે ઓમ સાઈ UMBADIYU, સાગરભાઈ UMBADIYU.